હવે જોઈએ સમાચારો વિગતવાર. અંકલેશ્વરમાં ભાજપ દ્વારા બોઈદરા અને પુનગામ ખાતે મહારેલી યોજી પ્રચાર કર્યો. બંને ગામોમાં છેલ્લા 2 દિવસથી ભાજપ આગેવાનો સામે લોકોએ માથાકૂટ સર્જી હતી. તાલુકા ભાજપ સંગઠન તેમજ કાર્યકરોએ ગાડીઓના રસાલા સાથે ગામમાં પહોંચી હર ઘર સંપર્ક કર્યો હતો. 2 દિવસની ઘટનાને લઈ પોલીસ પણ સિવિલ ડ્રેસ કોડ સાથે ગામમાં ફરજ પર જોવા મળી હતી. અંકલેશ્વર તાલુકાના બોઈદરા ગામ તેમજ પુનગામ ખાતે સતત 2 દિવસ ક્ષત્રિય અને ગ્રામજનોએ ભાજપના કાર્યકરોને પ્રચાર કરતા અટકાવ્યા હતા અને ગામ બહાર જવા મજબૂર કર્યા હતા. અભદ્ર ગાળો અને ટપલી ડાવ સુદ્ધા લોકો ટોળા સહી કરી ગયા હતા. જે બંને ગામમાં આજરોજ અંકલેશ્વર તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર નીતેન્દ્રસિંહ દેવધરાની આગેવાની હેઠળ કાર્યકરો સાથે માથાકૂટ સર્જાઈ હતી. તેઓ સાથે મહારેલી યોજી હતી. ગાડીઓના વિશાળ કાફલા સાથે ગામમાં પહોંચી ત્યાં રેલી સ્વરૂપે સમગ્ર ગામમાં ફરી ઘર ઘર પહોંચી પ્રચાર કર્યો હતો. જો કે બંને ગામમાં વિરોધ કરનાર વર્ગે કોઈ પ્રતિક્રિયા ન આપતા કોઈ અનિચ્છનીય બનાવ બન્યો ન હતો. પણ 2 દિવસના દ્રશ્યો બાદ પોલીસ વિભાગ પણ સતર્ક જોવા મળી હતી. બંને ગામોમાં પોલીસ સિવિલ ડ્રેસમાં ફરજ પર જોવા મળી હતી. ભાજપ દ્વારા રેલીના માધ્યમ વડે હર ઘર સંપર્ક કરી પ્રચાર સાહિત્ય આપી મતદાન માટે અપીલ કરી હતી. ત્યારે ક્ષત્રિય સમાજ અને અન્ય વિરોધ કરતા લોકો પૈકી કેટલાક લોકો સાથે જોવા મળ્યા હતા, જે જોતા બંને ગામમાં થયેલ ડેમેજને કંટ્રોલ કરી લેવામાં સફળતા જોવા મળી હતી.